અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરત ભાજપના વોર્ડ પ્રમુખ બાદ હવે કોર્પોરેટરનો જાહેરમાં બર્થડે સેલિબ્રેશનનો વીડિયો વાયરલ થયો છે. ફિલ્મી સ્ટાઇલમાં કરાયેલા બર્થડે સેલિબ્રેશનના તાઇફાને લઈ વિવાદ સર્જાયો છે. સુરતમાં ભાજપના વોર્ડ પ્રમુખે જાહેરમાં જન્મદિનની ઉજવણી કરી સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યો હતો, ત્યારે હવે કોર્પોરેટરે પણ ફિલ્મી સ્ટાઇલમાં જન્મદિન ઉજવ્યો હતો. સુરત મનપાના વોર્ડ નંબર છવ્વીસના ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે જાહેરમાં જન્મદિનનો સેલિબ્રેશન કર્યો હતો. લિંબાયતમાં રોડ પર ફટાકડા ફોડી એન્ટ્રી કરી સ્ટેજ પર કેક કાપ્યો હતો. જો કે ત્રણ તારીખનો આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં જન્મદિવસની ઉજવણીની આડમાં કરાયેલા તાઇફાએ વિવાદ ઊભો કર્યો છે અને એવી લોકોમાં ચર્ચા જોવા મળી હતી કે શું પોલીસ કમિશનરના જાહેરનામાની ભાજપના કાર્યકર અને કોર્પોરેટરોને કાંઈ પડી નથી?
મારા વિસ્તારના the great Maharashtra group group તરફથી એક પ્રાઇવેટ પાર્ટી પ્લોટમાં આ બર્થડેની ઉજવણી કરવામાં આવી હતી. હું વિસ્તારના કોર્પોરેટર હોવાના કારણે મને તમામ કાર્યક્રમમાં જવાનું હોય છે, એટલે હું કાર્યક્રમમાં ગયો હતો અને એ કાર્યક્રમમાં જઈને ત્યાં જે વૃદ્ધ સહાય અને યુવાઓ માટે એ લોકો જે ફંડ એકત્રિત કર્યું હતું, એની હું અમે લોકોએ ત્યાં એનું લોકાર્પણ કર્યું હતું, ત્યાં વિતરણ કર્યું હતું. એ કાર્યક્રમ હતું. ત્યાં પ્રાઇવેટ પાર્ટી પ્લોટ હતો, કોઈ જાહેરનામાનો ભંગ મારા હિસાબે થયો નથી. કોઈ જાહેર રસ્તો નહીં હતો, તો બી તમે લોકો જોઈ શકો છો, એ પ્રાઇવેટ પાર્ટી પ્લોટ હતો.